હેલો, नमस्कार। आपका हमारे Bharat Vandana News channel में हार्दिक स्वागत है। मैं हूं कल्पना गुप्ता और देखिए आज की प्रमुख खबरें। धन्यवाद।
ઓડ શહેર મા તારીખ બે જુલાઈ પચીસ સાંજે સાડા ચાર વાગ્યાના સમયે સુરીવારી ભાગોળ માં આઈસબાનુ મઝહરઅલી સૈયદ ઘરેથી બજારમાં જઈને આવું છું તેમ કહીને લાપત્તા છે. જાણવા જોગ અરજી ખંભોળજ પોલીસ સ્ટેશનમાં આપી છે. આ વિષે કોઈને પતો મળે તો સંપર્ક કરો એવી જાહેરાત આપી હતી. પ્રાપ્ત માહિતી અનુસાર આ છોકરીએ આશરે દશ વર્ષ પહેલાં ઓડના મઝહરઅલી સૈયદ સાથે નિકાહ પઢ્યા હતા. બે બાળકો પણ છે. તે બાળકો મૂકીને આઈસાબાનુ ભરોડા પાસે બાજીપુરા માં અથાણાની ફેકટરી માં નોકરીએ જતાં હતા ત્યાં ઠાસરા નજીકના ગામના અથાણાની ફેકટરી માં કામ કરતા યુવક સાથે પ્રેમ થઈ જતાં તે યુવક સાથે ચાલ્યા ગયા છે. યુવકનો સંપર્ક કર્યો તે ઓડના સૈયદ કુટુંબને ધમકી આપે છે તમારાથી જે થાય તે કરી લો. આ અંગે પોલીસમાં જાણ કરેલ છે. આઈસાબાનુના ચાલ્યા જવાથી બાળકો તેની મમ્મીને યાદ કરી રડ્યા કરે છે. તેઓ પાછા આવી જાય તો સારું. જો કોઈ વડીલો સમજાવે અને આઈસાબાનુ ઓડ પોતાના ઘરે આવી જાય તો સારું એક કુટુંબનો સંસાર તૂટતો બચી જાય. બાળકોને તેની માતા મળી જાય.